નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં ને? તો ચાલો આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. કોની શરૂઆત કરવા જઈ રહ્યા છે? તો કે 11મું ચેપ્ટર, એના પાર્ટ એને આપણે જોઈ લીધું, એટલે બેઝિક એનસીઈઆરટીની લાઇનમાંથી કેવા ક્વેશ્ચન્સ આવે છે, એના અંદર કઈ રીતે ઇમ્પોર્ટન્ટ છે ને કઈ રીતે વાંચવું એ આપણે કરી લીધું. હવે આપણે એનો પાર્ટ બી જોવા જઈએ છીએ કે થોડાક એવા સવાલો કે જે ટ્વિસ્ટ કરેલા હોય, ટર્ન કરેલા હોય, રાઈટ? અને એમાં થોડુંક લોજિક તમે બેસાડો તો તમારા માટે સવાલ આસાન થઈ જાય અને આપણી સાથે rypy e learning hubના માધ્યમથી આપણે આવા સવાલોને પણ આપણે ક્રેક કરી નાખવાના છે. NEETની અંદર ગમે એવો સવાલ આવે સાહેબ, અમે કરી નાખશું. બસ એ આપણે તૈયાર થવાનું છે. તો ચાલો તમારા હથિયાર લઈને ફરીથી તૈયાર થઈ જાઓ, પેન, પેન્સિલ અને બુક ઓપન કરીને બેસી જાઓ. શરૂઆત કરવા જઈએ છીએ આપણે વનસ્પતિમાં વહન પાર્ટ બી અને એનો પાર્ટ 1. જો પહેલો સવાલ તમારી સામે છે, મૂળ દ્વારા પાણીના શોષણ માટે નીચેનામાંથી કયો વિકલ્પ ખોટો છે? મૂળ દ્વારા શું થવાનું છે? પાણીનું શોષણ. હવે તમને બધાને ખબર છે, વનસ્પતિમાં મૂળ દ્વારા જ્યારે પણ પાણીના શોષણની વાત આવે તો તમને બધાને ખબર છે એના કોણ છે? આ મૂળ રોમ. અને શું કરે? પાણીના શોષણની પ્રક્રિયામાં વધારો કરે. હવે એ પાણીનું જે શોષણ કરે છે, એટલે કે પાણી જે છે એ શરીરની અંદર જાય, પાણી અંદર જવાની પ્રક્રિયા કઈ ક્રિયા દ્વારા થાય? તો આપણને બધાને ખબર છે, આસૃતિની પ્રક્રિયા દ્વારા થાય. અને એ આસૃતિની પ્રક્રિયા માટે મૂળભૂત ત્રણ વસ્તુ હોવી જોઈએ. પહેલું અસમાન, શું યાદ રાખવાનું? અસમાન, મેં યાદ રખાવ્યું છે, અસમાન સાંદ્રતાવાળા દ્રાવણ હોવા જોઈએ. વચ્ચે કોણ હોવું જોઈએ? અર્ધ પ્રવેશશીલ પટલ. અને પાણી પોતાની વધારે સાંદ્રતાથી, પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં આવે? ઓછી સાંદ્રતા તરફ આવે, રાઈટ? આ ત્રણ સેન્ટેન્સને અનુલક્ષીને પાણી ક્યાં પહોંચે છે? વનસ્પતિમાં, અને ત્યાંથી જલવાહક દ્વારા વનસ્પતિના અન્ય ભાગ તરફ જાય. હવે અહીંયા જુઓ તો શું લખે છે? મૂળ દ્વારા પાણીના શોષણ માટે નીચેનામાંથી કયો વિકલ્પ ખોટો છે? એનો મતલબ કે ત્રણ વિકલ્પ કેવા હશે? તો કે તમારા સાચા, અને એક વિકલ્પ કેવો હશે? તો કે તમારો ખોટો વિકલ્પ હશે. પહેલું, સારી વાયુયુક્ત પોલાણવાળી જમીનમાં તે ઝડપી થાય, એવું કોઈ જરૂરી નથી, રાઈટ? અહીંયા શું વાત કરે છે? તો કે મારે અહીંયા જે વિકલ્પ ખોટો છે એ જોવાનો છે. એનો મતલબ બાકીના ત્રણ વિકલ્પ કેવા છે? સાચા જોવાના છે. હવે પહેલો તમે વિકલ્પ જુઓ કે સારી વાયુયુક્ત પોલાણવાળી જમીનમાં તે ઝડપી થાય છે. આ વિકલ્પ સાચો છે, ખોટો નથી. ખ્યાલ આવે? આપણે કોને ગોતવાનો છે? ખોટો. એટલે કે જેટલી પોલાણવાળી જમીન હોય, રાઈટ, જેટલી પોલાણવાળી જમીન, એ પોલાણવાળી જમીનની અંદર પાણી વધારે પ્રમાણમાં જશે, કેમ કે જેટલી જગ્યા ખાલી એટલી પાણીનું શોષણ વધારે થાય ને જેટલું આમાં પાણીનું શોષણ વધારે થાય એટલું વનસ્પતિને માટે ફાયદો થશે. હલો, સમજાય છે? એનો મતલબ આ વિકલ્પ જે છે એ સાચો છે, પરંતુ આમાં આપણે ફાઇન્ડ કોને કરવાનો? ખોટો વિકલ્પ પસંદ કરવાનો છે, એટલે આ વિકલ્પ આપણે આમ કહી દઈએ સાચો છે. બીજો જુઓ, તેમાં જલવાહક ઘટકો સમાવેશ થાય. ઓફકોર્સ પાણીનું શોષણ મૂળમાં કરવું હોય તો કોનો સમાવેશ કરે? જલવાહક ઘટકનો. એટલે આપણે આને અનુરૂપ આ વિકલ્પ કેવો કહીશું? સાચો કહીશું. ત્રીજું, તે ઊંચી સાંદ્રતાવાળા જમીનમાંના દ્રાવણમાં ઝડપી થાય છે. જો અહીંયા આશ્રુતિનો કોન્સેપ્ટ લાગશે. શું કીધું? ઊંચી સાંદ્રતા. આને આપણે સમજીએ ફરીથી, અહીંયા સમજીએ. આ વનસ્પતિનું મૂળ, રાઈટ? આ મૂળના મૂળ રોમ, અને અહીંયા શું કે છે? સાંદ્રતા કેવી છે? ઊંચી સાંદ્રતા છે. એનો મતલબ અહીંયા પાણી કેવું હશે? ઓછું હશે. હવે આ મૂળ રોમની અંદરની સાંદ્રતા કરતા જ્યારે જમીનની સાંદ્રતા કેવી થઈ જાય? ઊંચી. તો મૂળ રોમમાં પાણી કેવું થઈ ગયું? વધારે. તો તમે વિચારો, જ્યારે ઊંચી સાંદ્રતા જમીનમાં હોય ત્યારે જમીનમાં પાણીનું પ્રમાણ ઓછું અને મૂળ રોમની અંદર કે મૂળમાં પાણીનું પ્રમાણ વધારે, તો તમને શું લાગે છે કે આ બહારથી પાણીને પોતાના શરીરમાં લઈ શકશે? નહીં લઈ શકે. કેમ કે અહીંયા આપણે કયો કોન્સેપ્ટ સમજીએ છીએ? આશ્રુતિનો કોન્સેપ્ટ સમજીએ છીએ. આશ્રુતિના કોન્સેપ્ટમાં હું અસમાન સાંદ્રતા, બે વચ્ચે અસમાન સાંદ્રતા તો છે. બીજું હું લખે છે અર્ધ પ્રવેશશીલ પટલ, તો મૂળ રોમનું કોષરસ સ્તર અર્ધ પ્રવેશશીલ પટલ થઈ ગયું. અને ત્રીજું, પાણી પોતાની વધારે સાંદ્રતા ઓછી સાંદ્રતામાં જાય, તો અહીંયા પાણીની વધારે સાંદ્રતા તો મૂળ રોમમાં છે, કેમ કે બહાર સાંદ્રતાનું પ્રમાણ કેવું છે? વધારે. તો પાણીની સાંદ્રતા કેવી થઈ જાય? ઓછી. ખ્યાલ આવે છે તમને? સમજાય? હવે આની આ કન્ડિશનને હું તમને અલગ રીતે સમજાવું. આ જ કન્ડિશન જે અહીંયા લખી છે એ જ કન્ડિશન. જુઓ, મારી પાસે આ એક બીકર છે. આ બીકરની અંદર વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલ મૂકીએ છીએ. આ બાજુ હું જમીન મૂકું છું. અહીંયા હું લખી દઉં જમીન. તો જમીનની અંદર સાંદ્રતા કેવી હતી? અતિશય વધારે. તો પાણી કેવું થઈ જાય? ઓછું. અને અહીંયા લખી દઉં મૂળ રોમ. તો મૂળ રોમની સાંદ્રતા એ જમીનની સાંદ્રતાની સાપેક્ષે કેવી હતી? ઓછી. તો પાણી ત્યાં કેવું થઈ જાય? વધારે. હાલો હવે તમે જુઓ, પાણી આ મૂળ રોમને એ કહી દઈએ અને જમીનને બી કહી દઈએ, પાણી ક્યાંથી ક્યાં જાય? પાણી પોતાની વધારે સાંદ્રતાથી, પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં આવે? પાણી પોતાની ઓછી સાંદ્રતા તરફ આવી જાય. તો મૂળ રોમમાંથી પાણી જમીનમાં આવી જાય. અને એટલા માટે મૂળ દ્વારા પાણીના શોષણ માટે નીચેનામાંથી કયો વિકલ્પ ખોટો છે? તો કે ભાઈ આપણા માટે આ આન્સર સી વિકલ્પ ખોટો છે. અહીંયા હોવું શું જોઈએ? તો કે તે નીચી સાંદ્રતાવાળી જમીનમાંથી અથવા તો જમીનના દ્રાવણમાં ઝડપી થાય, આવું લખેલું હોવું જોઈએ. આના ઉપરથી બે સવાલ બને. પહેલો સવાલ બહુ ધ્યાન રાખજો, હું ઉલટ ક્વેશ્ચન તમને સમજાવું છું. ધારો કે તમને કોઈ એવી રીતે વાત કરે અથવા તો તમારા ટીચર્સે તમને આ રીતે સમજાવ્યું હોય કે કોઈ ખેતર છે અને ખેતરમાં જેટલું ખાતર નાખવાનું છે એના કરતાં હું 10 ગણું ખાતર વધારે નાખી દઉં તો શું વનસ્પતિ ઉગે? કેમ કે ખાતરની અંદર તો પોષક દ્રવ્ય છે, કાર્બનિક દ્રવ્ય છે, અકાર્બનિક દ્રવ્ય છે, અને એના કારણે જમીન ફળદ્રુપ થાય.
તો શું જમીનની અંદર વનસ્પતિ ઉગે? તો કે નહીં ઉગે. એનું મૂળભૂત કારણ આ જ છે, કેમ કે તમે જેટલી ખાતરની જરૂર હતી એના કરતાં 10 ગણું ખાતર નાખી દીધું તો જમીનની અંદર આ પોષક દ્રવ્યની સાંદ્રતા કેવી થઈ ગઈ? અતિશય વધી ગઈ. અને જે મૂળ રોમ છે અથવા તો જે મૂળ છે અથવા તો જે વનસ્પતિ છે એના જે કોષો છે એમાં રહેલું પાણી છે ની સાપેક્ષે જમીનમાં પાણીનું પ્રમાણ અતિશય ઓછું થઈ જાય અને એના કારણે મૂળ રોમ પાણીને શોષણ કરવાની જગ્યાએ બહિરાશ્રુતિ કરી નાખે અને એટલે મૂળ ત્યાં ગ્રો ન કરી શકે. એટલા માટે વધારે સાંદ્રતા ધરાવતી વાળી જમીનમાં વનસ્પતિ ઉગી શકતી નથી. જો કેટલું બ્યુટીફુલ લોજિક છે. આખો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. હાથ ઊંચો કરો, કેટલાને ક્લિયર થયો? બેઝિક ક્વેશ્ચન્સ ક્યાંથી હતો? આશ્રુતિમાંથી. અહીંયા મારે ગોતવાનું હતું, ખોટો વિકલ્પ કાઢવાનો હતો, તો ખોટો વિકલ્પ આ છે. સમજાણું? શું હોવું જોઈએ અહીંયા? નીચી સાંદ્રતા. સાંદ્રતા કોની પૂછી છે? તો કે દ્રાવણની. આપણે કોને જોઈએ છીએ? પાણીને. તો કે પાણી તો પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં આવે? ઓછી સાંદ્રતા. અને અહીંયા ખાલી ફરે છે કોણ? આશ્રુતિ. પાણીની જ વાત કરીએ છીએ આપણે. ચાલો ક્લિયર, વેરી ઇમ્પોર્ટન્ટ. મેં તમને જ્યારે આશ્રુતિ ભણાવું ત્યારે આનું ડિટેલિંગ કરાવ્યું છે, રાઈટ? તો થિયરીમાં પણ મેં તમને આ સમજાવ્યું છે. ત્રણ કન્ડિશન ફરજિયાત જોઈએ. અસમાન સાંદ્રતાવાળું દ્રાવણ છે તો કે આ મૂળ રોમ અને બહાર કોણ છે? તો કે જમીન. જમીનની અંદર સાંદ્રતા કેવી? ઊંચી. કોની? દ્રાવણની. તો જો ને સાંદ્રતા ઊંચી તો ને પાણી કેવું થઈ ગયું? ઓછું થઈ ગયું. જ્યારે મૂળ રોમની અંદર જમીનની સાપેક્ષે સાંદ્રતા કેવી થઈ જાય? તો કે નીચી. એના બદલામાં પાણી કેવું થઈ ગયું? ઊંચું. તો પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં આવી જાય? ઓછી સાંદ્રતા, આપોઆપ ગતિ કરશે. આશ્રુતિની પ્રક્રિયા થઈ જાય એટલા માટે ગ્રો નહીં થઈ શકે. એટલે ત્યાં ઊંચી સાંદ્રતાવાળી જમીનનું દ્રાવણ નહીં આવે, ત્યાં નીચી સાંદ્રતા લખ્યું હોય તો એને આપણે સાચું કહેતે. ચાલો ક્લિયર અહીંયા સુધી. અને ડી, એકથી વધારે વિકલ્પો ખોટા છે નહીં, તો કે ભાઈ એક પણ વિકલ્પ ત્યાં એકથી વધારે ખોટો નથી. તો આપણો આન્સર કોણ બનશે બાળકો? So our answer is C. Clear? ખબર પડી? જો આ સવાલ અને આવા સવાલ આવે તો તમને આવડવા જોઈએ, રાઈટ? નેક્સ્ટ ક્વેશ્ચન, ખાલી જગ્યા એ પ્રતિ ઉસ્વેદક છે. એનસીઈઆરટીમાં પ્રતિ ઉસ્વેદક વિશેની કોઈ વાત નથી, તેમ છતાં આને આપણે સમજવાની છે. તમે ઘણી બધી હોટલમાં જાઓ તો હોટલમાં જોયા હોય કે વનસ્પતિ મૂકી હોય પેલી ફૂલદાનીમાં અથવા તો ફૂલડા મૂક્યા હોય, સવારે જેવા ખીલેલા હોય, રાતે જાઓ તો એવા ને એવા ખીલેલા હોય. કાં તો એની જે ફૂલદાની છે એમાં સતત પાણી મૂકેલું હોય અથવા તો એની અંદર પાણી ઉપર પુષ્પને મૂકેલા હોય અને એના કારણે પુષ્પ જે છે પોતાની આશુનતા ગુમાવતા નથી. ઘણી વખત વનસ્પતિ ઉપર ચોક્કસ પ્રકારનો સ્પ્રે છાંટવામાં આવે છે. એ સ્પ્રે એટલા માટે છાંટવામાં આવે કારણ કે એ પોતે જલ્દીથી પોતાના શરીરમાંથી કોને લૂઝ ન કરી દે? પાણીને લૂઝ ન કરી દે. અને એવા ઘટક જેના ઉપર સ્પ્રે છાંટવામાં આવે, જે દવા છાંટવામાં આવે, એને કહેવાય પ્રતિ ઉસ્વેદક અથવા તો એન્ટી ટ્રાન્સપેરન્ટ કેમિકલ. અને એમાંનું એક એન્ટી ટ્રાન્સપેરન્ટ કેમિકલ છે એ તમારે યાદ રાખવાનું છે, ચોપડીમાં લખી નાખવાનું છે, phenyl mercuric acid. Phenyl Mercuric acid. ઘણી વખત એના શોર્ટ ફોર્મના નામે પૂછાય તો યાદ રાખવાનું, વનસ્પતિ પર જ્યારે આનો છંટકાવ કરવામાં આવે અને આ છંટકાવ કરવાથી શું થાય છે? તો કે વનસ્પતિની અંદર જે ઉસ્વેદન થાય છે, એટલે કે લોસ ઓફ વોટર થાય છે, પાણીનો જે લોસ થાય છે એ શું થઈ જાય છે? ઘટી જાય છે. એટલે કે એ ઉસ્વેદનને શું કરે છે? ઘટાડવામાં મદદ કરે છે. તો યાદ રાખવાનું, ફિનાઇલ મર્ક્યુરિક એસિડ, રાઈટ, એ શું કરે છે? એન્ટી ટ્રાન્સપેરન્ટ તરીકે વનસ્પતિમાંથી પાણીના ઉસ્વેદનને ઘટાડવામાં મદદ કરે છે. So this is the question, તમારે સાઈડમાં લખી નાખવાનો છે. ત્રીજો સવાલ, પાણીમાં જલોત્સર્ગી ગ્રંથિ દ્વારા પાણી ગુમાવે. તો આ જલોત્સર્ગી ગ્રંથિ રાત્રે બંધ હોય? ના, એવું જરૂરી નથી. દિવસ દરમિયાન બંધ હોય? નહીં. દિવસ હોય કે રાત હોય, જલોત્સર્ગી ગ્રંથિ એ હંમેશા માટે કેવી રહે? ખુલ્લી રહે છે. અને એટલા માટે ત્યાંથી શું થતું રહે? તો આપણે ભણી ગયા છે એ પ્રમાણે બિંદુ સ્વેદનની ઘટના થતી રહે. કઈ ઘટના? બિંદુ સ્વેદન. પાણીનું પ્રવાહી સ્વરૂપે વનસ્પતિમાંથી નિકાલ થાય. જો ચોથો સવાલ, એક કોષને 0.5 મોલર સુક્રોઝના દ્રાવણમાં ડુબાડતા કોઈ ફેરફાર જોવા મળતો નથી. જ્યારે તેને અથવા તો તે જ કોષને 0.5 મોલર NaCl ના દ્રાવણમાં ડુબાડવામાં આવે તો શું પ્રક્રિયા થશે? આ યાદ રાખજો, 0.5 મોલર સુક્રોઝ સોલ્યુશન વનસ્પતિ માટે સમસાંદ્ર છે અથવા તો વનસ્પતિના કોષ માટે કેવું છે? સમસાંદ્ર દ્રાવણ છે. અને એટલા માટે જ કોષને જ્યારે 0.5 મોલર સુક્રોઝ સોલ્યુશનમાં મૂકવામાં આવે તો એની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર દેખાતો નથી, કોઈ પણ ચેન્જીસ દેખાતો નથી. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? તો અહીંયા એ સ્ટેટમેન્ટ આપી દીધું છે, એક કોષને 0.5 મોલર સુક્રોઝના દ્રાવણમાં ડુબાડતા કોઈ ફેરફાર જોવા મળતો નથી. એના માટે કેવું દ્રાવણ થઈ ગયું? સમસાંદ્ર. જ્યારે એ જ કોષને 0.5 મોલર NaCl ના દ્રાવણમાં ડુબાડવામાં આવે, એટલે અહીંયા હવે કોને લઈ લીધું આપણે? 0.5 મોલર NaCl ના દ્રાવણમાં ડુબાડવામાં આવે તો શું પ્રક્રિયા થશે? એટલે હવે આપણે અહીંયા કોને મૂકી દીધો? એક આપણા કોષને મૂકી દીધો, રાઈટ? તો આ કોષ, આ એની કોષ દિવાલ, કોષ દિવાલ અને એનું કોષ રસ્તર. ચાલો હું કોષ દિવાલને દોરી દઉં. બહારના ભાગમાં વ્હાઇટ કલરનો દેખાય છે એનું કોષ રસ્તર. હાલો, ખબર પડે છે ને છોકરાઓ? હા પાડો. હા બસ, રાઈટ. નો ખબર પડે તો પાછા પૂછજો, સર કેવી રીતે પૂછાય? હું બે વાર એક્સપ્લેન તો કરી જ દઉં, એટલે તમારે પછી પૂછવાની જરૂર રહેશે નહીં. આ એનું કોષ કેન્દ્ર. હવે આને આપણે ક્યાં મૂક્યો? NaCl ના દ્રાવણમાં. એટલે NaCl એટલે કેવું દ્રાવણ થઈ જશે? સાંદ્ર દ્રાવણ. એટલે બહારના દ્રાવણને આપણે શું કહેવાય? અધિસાંદ્ર દ્રાવણ.
અધિસાંદ્ર દ્રાવણમાં મૂકવાથી શું થઈ જશે? તો કે એની અંદર જે આ કોષરસ છે ને એની સાંદ્રતા એને આપણે એ કહીએ અને બહારનું દ્રાવણ છે એને આપણે બી કહીએ. તો બીની સાપેક્ષે એની સાંદ્રતા કેવી થઈ જશે? બોલો, કેવી થઈ જશે? ઓછી. શું થઈ જાય બાળકો? સાંદ્રતા ઓછી અને પાણીનું પ્રમાણ કેવું થઈ જશે? વધુ. જ્યારે બહારનું દ્રાવણને કેવું કીધું? અધિસાંદ્ર, એટલે એની સાંદ્રતા કેવી થઈ જશે? વધારે. જ્યારે પાણી કેવું થઈ જાય? ઓછું. વચ્ચે કોષ રસ સ્તર, એટલે એને આપણે શું કહી દઈએ? વચ્ચે કોષ રસ સ્તર, અર્ધ પ્રવેશશીલ પટલ કહેવાય. જો ત્રણેય વસ્તુ થઈ ગઈ, બે અલગ અલગ સાંદ્રતા ધરાવતા દ્રાવણ, વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલ અને પાણી પોતાની વધારે સાંદ્રતાથી પાણી પોતાની ઓછી સાંદ્રતા તરફ આવે. એટલે આમાંથી પાણી શું થઈ જશે મિત્રો? તો કે પાણી અહીંયા બહાર નીકળશે. અધિસાંદ્ર દ્રાવણમાં મૂક્યું ને એટલે પાણી બહાર નીકળે, અને જો પાણી બહાર નીકળે તો શું થઈ ગઈ? બહિર આસૃતિની પ્રક્રિયા. હવે વનસ્પતિ પાસે કોષ દિવાલ છે અને કોષ દિવાલ શું કરે? પોતાનો આકાર જાળવી રાખે. પણ ધીરે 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 પાણી બહાર નીકળવાને કારણે એનું જે કોષ રસ સ્તર છે એ કોષ દિવાલથી છૂટું પડીને અલગ થઈ જાય, અને એટલા માટે આ પ્રક્રિયાને શું કહેવાય? રસ સંકોચનની પ્રક્રિયા. Very very important. કઈ પ્રક્રિયા કહેવાય? રસ સંકોચનની પ્રક્રિયા. કોષરસ સ્તર ચીમળાઈ ગયું, કોષ દિવાલ હતી એવી ને એટલે પોતાનો આકાર જાળવી રાખો. ઘણી વખત ઉતાવળમાં આપણે શું કરીએ? કદમાં ઘટાડો લખી નાખશું. વનસ્પતિનું કદ એનું જ રહેશે, કેમ કે એની ફરતે કોષ દિવાલ છે, રાઈટ? જ્યારે કોષરસ સ્તર કેવું થઈ ગયું? નાનું થઈ ગયું. ખ્યાલ આવે છે તમને? હા કે ના? અને એટલા માટે આપણે ત્યાં લખીએ છીએ કઈ ઘટના થઈ બાળકો? તો કે રસ સંકોચનની ઘટના થઈ. This is our answer. Hello, clear? પાંચમો સવાલ જુઓ, વાયુરંધ્રના ખુલવાની સાથે સંકળાયેલા ઉત્સેચકો કયા કયા છે? રાઈટ, ચેપ્ટર નંબર 13ના બેઝડ ક્વેશ્ચન છે, પણ તમારે અહીંયા અત્યારે આન્સર યાદ રાખી લેવાનો છે. ફોસ્ફોઇનોલ પાયરુવેટ કાર્બોક્સિલેઝ નામનો ઉત્સેચક એ વાયુરંધ્રના ખુલવા સાથે સંકળાયેલો, કેમ કે વાયુરંધ્ર ખુલશે, કાર્બન ડાયોક્સાઇડ છે ને એને લઈ લેશે, સીધું એક્સેપ્ટ કરશે. ક્લિયર થઈ ગયું? હા કે ના? એટલે આને તમારે એ રીતે અત્યારે યાદ રાખવાનો છે. છઠ્ઠું, આપેલામાંથી કયો એકમ જલ ક્ષમતા અથવા તો આસૃતિ દાબના માપનનો છે? તો ચોખ્ખો છે, આમાં કોઈ લોજિક નથી, યાદ રાખવાનું છે. આસૃતિ દાબ કે જલ ક્ષમતાના માપન માટે કોણ વપરાય? તો કે પાસ્કલ એકમ વપરાય છે. નીચે આપેલામાંથી કયું ખોટું છે? એટલે આપણે ત્રણ સાચા ને એક ખોટું વાળો. જલ ક્ષમતા એ પાણીની રાસાયણિક ક્ષમતા છે, 100% સાચી વાત છે. દ્રાવ્ય ક્ષમતા હંમેશા ઋણ હોય છે. શિથિલ કોષમાં દાબ ક્ષમતા શૂન્ય હોય છે અને સંપૂર્ણ આસુન કોષ જલ ક્ષમતા અને દ્રાવ્ય ક્ષમતા કેવી હોય છે? સમાન હોય છે. હવે જો અહીંયા શું કે છે, કયું ખોટું છે? સંપૂર્ણ આસુન કોષમાં જલ ક્ષમતા અને દ્રાવ્ય ક્ષમતા એ ક્યારે એક સાથે એક સરખી અને સમાન હોતી નથી. એનો મતલબ કે દ્રાવ્ય ક્ષમતા હંમેશા કેવી છે? ઋણ. આ સાચું છે. શિથિલ કોષમાં દાબ ક્ષમતા કેવી હોય? શિથિલ કોષ કીધો, શિથિલ કોષમાં દાબ ક્ષમતા કેવી હોય? શૂન્ય હોય. તો ઉપરના ત્રણ સાચા છે. આ સેન્ટેન્સ આપણું કેવું છે? ખોટું છે. તો તમારે આ યાદ રાખવાનું છે. સાઈડમાં લખવું હોય તો ફટાફટ લખી નાખો.
જુઓ આઠમો સવાલ, આશ્રુતિનું દેહધાર્મિક નિર્દેશન કોના દ્વારા કરવામાં આવે છે? આશ્રુતિનું દેહધાર્મિક નિર્દેશન એટલે કે આશ્રુતિનો પ્રાયોગિક પ્રયોગ આપણે કોની અંદર જોવામાં આવે, એટલે કે જેમાં આપણે આશ્રુતિને નિહાળી શકીએ, જોઈ શકીએ. તો આનો બહુ બેઝિક એક્ઝામ્પલ તમારી ચોપડીમાં છે, સી, સીધું, બીજું કાંઈ જોવાનું જ નથી. થિસલ ફનેલ કે જેનું મુખ ઈંડાના પટલથી બંધાયેલું હોય એમાં આપણે આશ્રુતિનો પ્રયોગ આરામથી કરી શકીએ છીએ, રાઈટ? પોટોમીટર નહીં, બેલજાર પ્રયોગ નહીં, બેલજાર પ્રયોગ ચેપ્ટર નંબર 13માંથી, પોટોમીટર ઉસ્વેદનવાળી વાતમાં લઈશું. થિસલ ફનેલ કે જેનું મુખ પેપરથી ઢંકાયેલું હોય, પેપર અર્ધપ્રવેશીલ તરીકે વર્તશે નહીં, જ્યારે ઈંડાનું પટલ અર્ધપ્રવેશીલ તરીકે વર્તે. એટલે દેહધાર્મિક નિર્દેશન આપણે થિસલ ફનેલના પ્રયોગ દ્વારા કરીએ છીએ. 9, પાતળી નલિકાઓના ઉધ્વગમન ક્ષમતા અને ખેંચાણ બળનો પ્રતિકાર કરવાની ક્ષમતા અનુક્રમે. પાતળી, એકદમ પતલી નલિકા છે બોસ, અને એ પતલી નલિકાને પાણીની સપાટીમાં મૂકો એટલે એમાં પાણી ઉપર સુધી આવે, એ પ્રક્રિયાને શું કહેવાય? એટલે પાણી આપોઆપ ઉપર ચડે છે. આ પ્રક્રિયાને સાદી ભાષામાં કેશાકર્ષણ બળ કહેવાય. કેવું બળ કહેવાય? કેશાકર્ષણ બળ. તો અહીંયા કેશાકર્ષણ શક્તિ સી ઓપ્શનમાં છે અને એની સાથે બીજું લખ્યું છે તો કે પાતળી નલિકાનું ઉધ્વગમન ક્ષમતા એટલે કેશાકર્ષણ બળ. તમારી ચોપડીમાં લખી નાખવાનું, પાતળી નલિકામાં ઉધ્વગમન ક્ષમતા એટલે કોણ? કેશાકર્ષણ બળ. અને ખેંચાણ બળ, ખેંચાણ બળનો પ્રતિકાર કરવાની ક્ષમતા જેને આપણે કહીએ છીએ એની તણાવ શક્તિ. ખેંચાણ બળનો પ્રતિકાર કરવાની ક્ષમતા એને આપણે શું કહીએ છીએ? તણાવ શક્તિ. ક્લિયર? જો દસમો, કયો વનસ્પતિ અંતઃસ્ત્રાવ એ વાયુરંધ્રની ગતિવિધિ સાથે સંકળાયેલો છે? તો યાદ રાખવાનો, વાયુરંધ્રની ગતિવિધિ સાથે સંકળાયેલો અંતઃસ્ત્રાવ એ એબ્સેસિક એસિડ છે. આન્સર યાદ રાખજો, ચેપ્ટર નંબર 15માં સર તમને આની ડિટેલ કરાવશે. યાદ રાખજો, એબ્સિસિક એસિડ જે છે એ વાયુરંધ્ર ખુલવા અને બંધ થવામાં નિયમનમાં પણ ભાગ લે છે. જ્યારે એબ્સિસિક એસિડની હાજરી હોય ત્યારે વાયુરંધ્ર શું થઈ જાય છે? બંધ થઈ જાય. તણાવની પરિસ્થિતિઓ, અચાનકથી તાપમાનનું વધવું, હવામાં ભેજનું પ્રમાણ અચાનકથી અતિશય ઓછું થઈ જવું કે અતિશય વધી જવું, રાઈટ, તાપમાન અચાનકથી વધી જવું, પ્રકાશની અસર થવી, આ સમય દરમિયાન તણાવની પરિસ્થિતિમાં વનસ્પતિના પર્ણના આ વાયુરંધ્ર છે એની અંદર એબ્સિસિક એસિડનું પ્રમાણ વધે કે જે વાયુરંધ્રને શું કરવા માટે કાબિલ છે? વાયુરંધ્રને બંધ કરવા માટે કાબિલ છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, યાદ રાખજો. જો 11મો સવાલ, વનસ્પતિના મૂળમાં પાણીના વહનનો સાચો ક્રમ શું છે? આ સવાલ હું તમારા પર છોડું, ચાલશે? હા કે ના? સર નો, અહીંયા કરાવો. જુઓ ધ્યાનથી, હાલો હું કરાવું છું. તો અહીંયા જો પહેલો ઓપ્શન તો તમને ખબર પડી ગઈ, ભૂગર્ભ જળ, ભૂમિય જળ, ભૂમિય જળ, ભૂમિય જળ. આ ભૂગર્ભ જળ વાળું તો નીકળી જ ગયું. હાલો ત્રણ વૈધા, એમાંથી ક્યાં આવ્યા? મૂળ રોમકોષ, મૂળ રોમકોષ, મૂળ રોમકોષ. એટલે આ ત્રણની લાઈન કરો, ભૂમિય જળમાંથી મૂળ રોમકોષ. મૂળ રોમમાંથી ન તો ડાયરેક્ટ પરિચક્ર આવે, ન તો ડાયરેક્ટ અંતસ્તરના કોષો આવે. જવાબ મળી ગયો તમને, બાહ્યકના કોષો, ત્યાંથી અંતસ્તરના કોષો અને પછી પરિચક્ર અને પછી જલવાહક. પણ નથી તો મોસ્ટ સુટેબલ આન્સર આપણો શું થઈ જાય છે? Our answer number C, right? ભૂમિય જળ, ત્યાંથી મૂળ રોમ, ત્યાંથી બાહ્યક, બાહ્યકમાં અંતસ્તર, અંતસ્તરથી પરિચક્ર અને જલવાહક. એટલે આ ક્રમ સાચો છે. આગળ વધીએ.
આશ્રુતિ દાબ અને આસુન દાબ વચ્ચેનો તફાવત શું છે? મેં તમને આ ભણાવી દીધું છે. આપણી ચોપડીમાં આની ડાયરેક્ટ વાત નથી. મેં કીધું તું NEET ને અનુલક્ષીને તમારે કરવાનું છે. જો આમાં આન્સર આવી ગયો. આશ્રુતિ દાબ અને આસુન દાબ વચ્ચેનો તફાવતને આપણે શું કહીએ છીએ? ડીપીડી. ડીપીડી એટલે શું? તો એને ઇંગ્લિશમાં બોલાય ડિફ્યુઝન પ્રેશર ડેફિશિયન્ટ. પહેલાના સમયની જૂની સંકલ્પના. ગુજરાતીમાં કહેવાય પ્રસરણ દાબની ખાધ. શું કહેવાય? પ્રસરણ દાબની ખાધ. યાદ રાખજો, રાઈટ? તો ડીપીડી, ડીપીડી નું મૂલ્ય ક્યાંથી ક્યાં જાય? તો તમને ખબર છે, પોતાના ઓછા મૂલ્યથી કઈ બાજુ જાય? વધારે મૂલ્ય તરફ જાય. ડીપીડી બરાબર શું? ઇક્વેશન પણ તમને આવડે છે. ડીપીડી બરાબર, રાઈટ, બોલો, ઓપી માઇનસ ડબલ્યુપી અથવા તો શું કહેવાય? ટીપી, જ્યાં ડબલ્યુપી is equal to શું થાય? ટીપી. ટીપી એટલે શું કહેવાય? ટર્જર પ્રેશર. ટર્જર પ્રેશર એટલે આસુન દાબ. અને ડબલ્યુપી બરાબર શું થાય? તો કે વોલ પ્રેશર. વોલ પ્રેશર એટલે દિવાલ દાબ. તો સર ઓપી કહી જ દો ને. હાલો ને કહી દો. ઓપી એટલે શું કહેવાય? Osmotic pressure. મેં આના દાખલા પણ તમને કરાવ્યા છે. ઓસ્મોટિક પ્રેશર એટલે આશ્રુતિ દાબ. આવડે? હવે જોઈ લો, ડીપીડી એટલે પ્રસરણ દાબની ખાધ. ડીપીડી બરાબર ઓપી માઇનસ ડબલ્યુપી અથવા તો ટીપી. ક્લિયર થઈ ગયું? ડિફ્યુઝન પ્રેશર ડેફિશિયન્ટ. તો કે આશ્રુતિ દાબ અને આસુન દાબ, આસુન દાબ એટલે આવી ગયું આશ્રુતિ દાબ અને આસુન દાબ વચ્ચેનો તફાવત શું છે? તો કે ડીપીડી છે. આગળ વધીએ. નીચેનામાંથી કયો એસિડનો સંગ્રહ થવાથી વાયુરંધ્ર બંધ થઈ જાય છે? તો કે વાયુરંધ્રને ખુલવા અને બંધ થવા પર એક મેં ભણાવી દીધું હમણાં તમને. કયો? એબ્સિસિક એસિડ. એબ્સિસિક એસિડ જે છે એ અંતસ્ત્રાવ છે. એબ્સિસિક એસિડ એક પ્રકારનો અંતસ્ત્રાવ છે. અહીંયા પૂછે છે કયા એસિડનો સંગ્રહ થવાથી, તો યાદ રાખવાનું મેલિક એસિડનો સંગ્રહ થવાથી વાયુરંધ્ર જે છે એ શું થઈ જાય છે? બંધ થઈ જાય. સીએએમ પાથવે જ્યારે ભણવામાં આવે તો એને મેલિક એસિડ ભણવામાં આવે. સીએમ એટલે ક્રેસ્યુલેશન એસિડ મેટાબોલિઝમ, રાઈટ? ત્યારે વાત કરીએ છીએ કે મેલિક એસિડનો ભરાવો થાય તો વાયુરંધ્ર શું થઈ જાય? બંધ થઈ જાય. તમારી ચોપડીમાં અત્યારે સાઈડમાં લખી નાખો કે મેલિક એસિડનો ભરાવો થવાથી વાયુરંધ્ર શું થઈ જાય છે બાળકો? બંધ થઈ જાય છે. બીજું, વાયુરંધ્ર ખુલે તે દરમિયાન રક્ષક કોષોની રસધાનીમાં નીચેનામાંથી સાનો સંચય થાય? તો મેલિક હતું એમાંથી રૂપાંતર થાય મેલેટમાં. આગળ જોયું ને આપણે મેલિક એસિડ, જેના કારણે વાયુરંધ્ર બંધ થઈ જાય. હવે એનું રૂપાંતર કેમાં થયું? મેલેટ. અને એ સમય દરમિયાન રસધાનીમાં કે અને સીએલ, કે એટલે કોણ? પોટેશિયમ, અને કોણ છે? સીએલ, કે જેનો પ્રમાણ હોવાથી, સંચય થવાથી વાયુરંધ્ર ખુલે અને એ દરમિયાન રક્ષક કોષોની રસધાનીમાં મેલેટ, પોટેશિયમ અને ક્લોરીન એનો અહીંયા શું થઈ જાય છે?
સમાવેશ થઈ જાય છે અથવા તો રસધાનીમાં હોય છે અથવા તો એનો સંચય થાય છે. ક્લિયર એટલું? આને યાદ રાખજો. જે તે સમયે જૂનો અભ્યાસક્રમ આવતો ને ત્યારે જૂના અભ્યાસક્રમમાં પોટેશિયમ આયન થિયરી ભણવાની આવતી. એને અનુલક્ષીને જ્યારે પોટેશિયમના અણુઓ અથવા તો પોટેશિયમ એ શું કરે, સક્રિય વહન દ્વારા ક્યાં આવી જાય છે? શરીરની અંદર, રક્ષક કોષોની અંદર, અને રસધાનીમાં એનો સંચય થાય. પોટેશિયમની સાથે ક્લોરીન આવે, રસધાનીમાં એનો સંચય થાય. એ સમય દરમિયાન મેલેટ બને અને મેલેટનો પણ સંચય થાય. એના કારણે પોટેશિયમ છે ને એ હાયર આશુનતા માટે જવાબદાર છે. એટલે કે આમ તમે જો ને તો એ કે આશુનતાને એક્ટિવ કરે, એટલે હાયર આશ્રુતિને પેદા કરે અને એના કારણે શું થાય, પોટેશિયમની હાજરીના કારણે બહારથી પાણી અંદર આવે, એટલે કે રક્ષક કોષમાં, અને રક્ષક કોષોમાં પાણી આવવાના કારણે જે રક્ષક કોષ છે એની આશુનતા વધે, એટલે કોષ ફૂલે અને ફૂલે એટલે વાયુરંધ્ર ખુલી જાય. આ એનો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, યાદ રાખજો. ક્લિયર થઈ ગયું? 15 ક્વેશ્ચન, અધિસાંદ્ર દ્રાવણ વડે ઘેરાયેલ રસ સંકોચિત કોષની કોષ દિવાલ અને કોષરસ સ્તર વચ્ચે શું રહેલું હોય છે? અધિસાંદ્ર દ્રાવણ એટલે આ એક બીકર, બીકરમાં આપણે કોને ભરી દઈએ? અધિસાંદ્ર. કેવું? હમણાં જ આપણે આ ભણી ગયા છે અધિસાંદ્ર દ્રાવણ. અધિસાંદ્ર દ્રાવણની વાત કરીએ તો એની સાંદ્રતા કેવી હોય? વધારે. પાણી કેવું હોય? ઓછું. હવે એમાં ઓલરેડી કેવા કોષને મૂકીએ છીએ? રસ સંકોચિત કોષને મૂકીએ છીએ. તો કે આ રસ સંકોચિત કોષ, રાઈટ? વનસ્પતિ કોષ મૂકો તોય ચાલે. અને આ એની કોષ દિવાલ, રાઈટ? ચાલો, આ એની કોષ દિવાલ થઈ ગઈ. હા, પાડતા રહેજો. હા, બસ એમ. હાલો, થઈ ગયું. તો હવે એ સવાલ હું પૂછે છે કે કોષ દિવાલ અને કોષરસ સ્તર વચ્ચે શું હોય? હકીકતમાં આશ્રુતિની પ્રક્રિયા તો કોની વચ્ચે થાય? તો કે આમની અંદર આવેલો કોષરસ અને બહાર રહેલો આ દ્રાવણ, એટલે આ દ્રાવણને આપણે કહી દઈએ દ્રાવણ નંબર એ, આને આપણે કહી દઈએ દ્રાવણ નંબર બી. તો એ અને બી દ્રાવણ અને વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલ, અર્ધ પ્રવેશશીલ પટલ એટલે કોણ થઈ ગયું? કોષ રસ સ્તર થઈ ગયું ને? હા કે ના? તો એમની વચ્ચે પ્રક્રિયા. એટલે કોષ દિવાલ કેવું કહેવાય? તો કે કોષ દિવાલને કાંઈ લાગે વળગે નહીં, કેમ કે કોષ દિવાલ પોતે શું છે? પ્રવેશશીલ છે, એટલે એ કોઈને બિચારાને અટકાવતી જ નથી. હવે પ્રક્રિયા ક્યાં થાય? આમની વચ્ચે. તો એ સવાલ એવો પૂછે છે, અહીંયા કોણ બેઠું હશે, એટલે આ ભાગમાં કોણ હશે, એનો સવાલ આ છે.
કે કોષ દિવાલના અંદરનો જે અત્યારનો આ ભાગ છે રસ સંકોચિત કોષમાં, અહીંયા કોણ બેઠું હશે? તો અહીંયા કોણ હોય? દ્રાવણ એ હોય. કોણ હોય? દ્રાવણ એ. અને દ્રાવણ એ એટલે કોણ? તો કે અધિસાંદ્ર દ્રાવણ બેઠેલું છે. એ પ્રક્રિયાની વચ્ચે થાય છે. ઠીક છે, હવે તમને જવાબ મળી જશે અને આપણો જવાબ થશે અધિસાંદ્ર દ્રાવણ. નેક્સ્ટ ક્વેશ્ચન, વનસ્પતિમાં પાણીની ઉપર તરફની ગતિ એ ખાલી જગ્યા છે. ઉપર તરફની ગતિ રસનું આરોહણ, રસ એટલે પાણી અને આરોહણ એટલે ઉપર તરફનું ચઢાણ, રાઈટ? તો એને રસારોહણની પ્રક્રિયા કહેવાય. બહુ સિમ્પલ ક્વેશ્ચન છે, લોજિક વગરનો ક્વેશ્ચન છે, આવડી જશે. નીચેનામાંથી કયું પ્રતિ ઉસ્વેદક નથી? પ્રતિ ઉસ્વેદક હમણાં આપણે ભણ્યા, પ્રતિ ઉસ્વેદક એક ભણ્યા હતા આપણે, ખબર છે તમને? હા કે ના? પીએમએ, મર્ક્યુરિક એસિડ, ખ્યાલ છે તમને? જુઓ પીએમએ નો સવાલ I think બીજો જ હતો. હા, ફિનાઇલ મર્ક્યુરિક એસિડ, રાઈટ? જો આવી ગયો ફરીથી અહીંયાથી, જો ફિનાઇલ મર્ક્યુરિક એસિડ, આ તો પ્રતિ ઉસ્વેદક છે જ, ક્લિયર? બીજી વસ્તુ તેલ પ્રતિ ઉસ્વેદક. તેલ એક પ્રકારનું વેક્સી મટીરિયલ કે જેના કારણે પાણી જે છે બહાર જઈ શકશે નહીં. એવી જ રીતે ઓછી સ્નિગ્ધતા ધરાવતું રેઝિન, એક પ્રકારનું વેક્સ, જે પણ શું કરે? પ્રતિ ઉસ્વેદક, પાણીને બહાર જવા દેશે નહીં. સામાન્ય પ્રમાણે વેસેલિન, તો વેસેલિન જ્યારે પર્ણની સપાટી પર ચોપડવામાં આવે તો એ પાણીને હવે બહાર જવા દેશે નહીં. ક્લિયર થઈ ગયું? તો અહીંયા આ ત્રણે ત્રણ પ્રતિ ઉસ્વેદક છે, પણ બીએપી એ પ્રતિ ઉસ્વેદક નથી. બેન્ઝિલ એડિનાઇલ પ્યુરિન અથવા તો 6 બેન્ઝાઇલ એડેનાઇન પ્યુરિન, આ એક પ્રકારનો શું કહેવાય છે? કૃત્રિમ સાઇટોકાઇનિન. અને સાઇટોકાઇનિન શું છે? તો કે વનસ્પતિનો વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવ છે. કેવા પ્રેરક? વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવ છે, જેને ઉસ્વેદન સાથે કોઈ લાગતું વળગતું નથી, એટલા માટે એ જવાબ આવશે. એટલે answer is B. Clear? So this is your answer. આગળ વધીએ 18મો, વનસ્પતિમાં પાણીના નિષ્ક્રિય શોષણને ધ્યાનમાં રાખીને અસંગત પસંદ કરો. નિષ્ક્રિય શોષણ, રાઈટ? તો મૂળ દ્વારા પાણીનું શોષણ થાય છે, હાલો થઈ જાય છે. ધનાત્મક જલ સ્થિતિ દબાણનું નિર્માણ થાય છે, ધનાત્મક જલ સ્થિતિ, ઓકે, સાઈડમાં રાખો આ સેન્ટેન્સ. બાષ્પોત્સર્જન દ્વારા ઉત્પન્ન થતું ખેંચાણ બળ સંકળાય છે. હા, પાણીના નિષ્ક્રિય શોષણમાં બાષ્પોત્સર્જન સંકળાય. અપદ્રવ્ય પથ પણ કહેવાય, એટલે અપદ્રવ્યને સંદ્રવ્ય કહેવાય. તો ત્રણ સેન્ટેન્સ મને યોગ્ય લાગે છે. હવે અહીંયા ધનાત્મક જલ સ્થિતિ દબાણનું નિર્માણ થાય નહીં. કેવી જલ સ્થિતિનું નિર્માણ થાય? ઋણાત્મક જલ સ્થિતિનું નિર્માણ થાય. એટલે અહીંયા ધનાત્મકની જગ્યાએ શું લેવાનું છે બાળકો? તમારે ઋણાત્મક જલ સ્થિતિ દબાણનું નિર્માણ લેવાનું છે. તમારી ચોપડીમાં આ શબ્દને ગોતીને અંડરલાઈન કરી શકાય અથવા તો સાઈડમાં લખી દો કે વનસ્પતિમાં પાણીના નિષ્ક્રિય શોષણને ધ્યાનમાં રાખીને આપણે ત્યાં ઋણાત્મક જલ સ્થિતિ દબાણનું નિર્માણ થાય છે, ઋણાત્મક જલ સ્થિતિ દબાણનું નિર્માણ થાય છે, એવું તમે સાઈડમાં લખી નાખો.
જુઓ 19મો સવાલ, નીચેનામાંથી કયું વનસ્પતિના કુલ બાષ્પોત્સર્જનમાં સૌથી ઓછો ભાગ ભજવે છે? એટલે વનસ્પતિમાં બધી જ જગ્યાએથી શું થાય? બાષ્પોત્સર્જન. પર્ણની સપાટી પરથી થાય છે, એના પ્રકાંડની સપાટી પરથી થાય છે, તો બધી જગ્યાએથી જે બાષ્પોત્સર્જન થાય છે એમાં સૌથી ઓછો ભાગ કોણ ભજવે છે? તો કે વાયુથી થતું બાષ્પોત્સર્જન સૌથી વધારે ભાગ, છાલથી બાષ્પોત્સર્જન થાય, વાત છિદ્રોથી બાષ્પોત્સર્જન થાય, પરંતુ અહીંયા જ્યુટિકલ અથવા તો ક્યુટિકલ, તો ક્યુટિકલ બાષ્પોત્સર્જનમાં ભાગ જ નથી લેતું, એટલે આપણો આન્સર બનશે બી. કેમ કે ક્યુટિકલ જે છે એ કોઈ પણ જગ્યા પર બાષ્પોત્સર્જનમાં, ક્યુટિકલ તો બાષ્પોત્સર્જનને રોકે છે, સમજ્યા તમે? એટલા માટે ક્યુટિકલથી થતું બાષ્પોત્સર્જન સૌથી ઓછો ભાગ ભજવે છે. 20મો, અપદ્રવ્ય પથ પાંચ પાસે આવેલી કોષ દિવાલનું તંત્ર છે. કોણ? અપદ્રવ્ય પથ એ પાંચ પાસે આવેલી કોષ દિવાલનું તંત્ર છે, જે સમગ્ર વનસ્પતિને સળંગ છે, સિવાય કે કઈ જગ્યા પર ન થાય અપદ્રવ્ય પથ? તો કે જ્યાં પેલી કાસ્પેરિયન પટ્ટિકા આવેલી છે, લક્ષ્મણ રેખા આવેલી છે, એને ઓળંગીને જઈ શકશે નહીં. એટલા માટે યાદ રાખો, અંતસ્તરની કાસ્પેરિયન પટ્ટિકા કે જ્યાં સુધી તે સળંગ છે, પણ ત્યાંથી આગળ વધી શકશે નહીં. કાસ્પેરિયનની પટ્ટિકામાં જે સુબેરીનનું સ્થૂલન છે એ પાણીને આગળ વધવા દેશે નહીં, કેમ કે સુબેરીને પાણી માટે કેવું છે? અપ્રવેશશીલ. ચાલો બાળકો, તો અહીંયા સુધી ક્લિયર થયા? તો તમને આ 20 MCQની એક જોડ, એક પોઈન્ટ સમજાવી દીધો. હવે આપણે પાર્ટ બી ના પાર્ટ 2 તરફ જઈશું. ઓકે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.